હેલો ગાઈસ, કેમ છો બધા? તો બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. કેમ છો બધા, મજામાં ને? તો આજે હું તમને જણાવવાની છું બ્લેક કોફી વિશે. ઘણાએ સાંભળ્યું હશે, જોયું પણ હશે, પણ રિઝલ્ટ નહીં એ ખબર હોય. તો આજે હું તમને એના બહુ બધા ફાયદા કહું અને ગેરફાયદા પણ કહું અને કઈ રીતના બનાવવાની ને એ પણ કહું, ક્યારે પીવાની છે એ પણ કહું, બરાબર છે? તો પહેલાં આપણે એના ફાયદા જોઈ લઈએ. તો બ્લેક કોફીની અંદર છે ને, બ્લેક કોફી પીવાથી આપણે કહેવાય ને મેટાબોલિઝમ સુધરે છે. તો આપણે જે પાચનની ક્રિયા છે ને એ સુધરે છે, જેનાથી આપણી છે ને અંદરની ચરબી ઓગળવાની પ્રક્રિયા બહુ સારી થાય છે. કહેવાય ને ફેટ લોસ બહુ સારો એવો થાય છે બ્લેક કોફીને પીવાથી, બરાબર છે? તો બીજું એ કે તમને છે ને આમ શરીરની અંદર સ્ફૂર્તિ રહે છે સારી બ્લેક કોફી પીએ ને તો. જીમની અંદર છે ને, જીમ જો તમે કસરત કે જીમ કોઈ કરતા હોય ને તો એના અડધી કલાક પહેલાં તમારે છે ને બ્લેક કોફી પીને જવું જોઈએ, તો એની અંદર છે ને તમને બહુ સારી એવી એનર્જી રહે છે. તમે ઘરે કસરત કરતા હોય તો તમે ઘરે પણ લઈ શકો છો. તમારો ટાઈમ હોય કસરતનો એ પહેલાં થોડીક ટાઈમ પહેલાં તમારે બ્લેક કોફી બનાવીને લઈ લેવાની છે, બરાબર છે? નોર્મલી કંઈ બ્લેક કોફી અલગ નથી આવતી, જે આપણે દૂધમાં નાખીને એડ કરીએ ને પીએ ને કોફી, એ જ કોફી હોય છે, એને જ આપણે બ્લેક કોફી બનાવવાની હોય છે, પણ આપણે એની અંદર શુગર કે દૂધનો ઉપયોગ નથી કરવાનો, બરાબર છે? અને કે કયા લોકો ના પી શકે કે જે લોકો ગર્ભાવસ્થામાં છે, જે લોકો પ્લાનિંગ કરે છે બેબી પ્લાનિંગ, જે લોકોને હૃદયની બીમારી છે, જે લોકોને પાચનતંત્ર એમ કહેવાય ને કે બહુ ખરાબ છે, એ લોકોને પણ ના પીવું જોઈએ. અને જે લોકો બાળકો છે અથવા તો કિશોરાવસ્થા નાના બાળકો છે એ લોકોએ પણ કોફી પીવાનું ટાળવું જોઈએ, બરાબર? હવે તમે આને ક્યારે લઈ શકો? તો તમે આને છે ને એક દિવસમાં 2 વખત લઈ શકો છો, અથવા પહેલાં મિડ મોર્નિંગમાં પણ લઈ શકો છો અને ઇવનિંગ સ્નેક્સમાં પણ લઈ શકો છો. મતલબ સવારે તમારે જાગીને તરત પીવું હોય ત્યારે પણ લઈ શકો છો, 10 વાગ્યાના ટાઈમમાં લઈ શકો છો અને 4 વાગ્યાના ટાઈમમાં પણ લઈ શકો છો. ગમે ત્યારે લ્યો, આ 3 ટાઈમ છે પણ એમાં તમે 2 વખત લઈ શકો છો, બરાબર છે? આરામથી કપ જેટલી જ લેવાની છે. અને હવે તમે કોઈ બી કંપનીની કોફી યુઝ કરી શકો છો, બરાબર? અને હું તમે હવે આગળ જણાવું વિડીયોની અંદર કે કોફી કઈ રીતના બનાવવાની ને તે, તો ચાલો જોઈ લઈએ વીડિયો. કોફી બનાવવા માટે છે ને આપણે એક તપેલી લેવાની છે અને એની અંદર છે ને 2 કપ જેટલું પાણી એડ કરવાનું છે.
નોર્મલી બધા છે ને કોફી કઈ રીતના બનાવે કે પાણી ગરમ મૂકી દીધું ને એની અંદર કોફી એડ કરી દીધી ને થોડીક વાર ઉકાળી લીધી અને પી લીધું, બરાબર છે. પણ હું આ જે કોફી બનાવું છે ને એની અંદર હું છે ને 3થી 4 વસ્તુ એવી નાખવાની છું કે જેનાથી તમારો પેટનો ભાગ સારો એવો ઘટશે, પણ તમારી જે અંદરની ચરબી છે જે જૂની જમા થઈ ગયેલી છે ને એ પણ ફટાફટ ઘટાડશે. તો કહેવાય ને ફેટ કટર કોફી છે આ. અને જરૂરથી રેસીપી આ ટ્રાય કરજો અને આને કન્ટિન્યુ પીવાથી બહુ સારો એવો ફાયદો થાય છે. તો આની અંદર આપણે છે ને 2 એલચી એડ કરી દેવાની છે, એક તજનો ટુકડો એડ કરી દેવાનો છે નાનો એવો, 2 લવિંગ એડ કરી દેવાના છે અને થોડોક એવો છે ને મરી પાવડર એડ કરી દેવાનો છે. મરી પાવડર છે ને ટોટલ ઓપ્શનલ છે, તમે ના નાખશો ને તો પણ ચાલશે. અને તમે જોઈ શકો છો કે અહીંયા છે ને મારી પાસે આ નેસ્લે કોફી છે ને એનું પેકેટ પડ્યું હતું નાનું એવું, તો હું એ જ યુઝ કરું છું અને આ સસ્તું અને સારું પણ પડશે. તો મેં છે ને આનો જ ઉપયોગ કર્યો છે. અને આને સરસ એવું છે ને હવે ઉકાળી લેવાનું છે. ત્યાં સુધી ઉકાળવાનું છે કે જ્યાં સુધી પાણી છે ને 2 કપ આપણે એડ કર્યા હતા એ અડધા ના થઈ જાય ને ત્યાં સુધી આપણે એને સરસ એવું ઉકાળી લેવાનું છે. અને મેં મરી પાવડર એડ કર્યો તો થોડીક છે ને તીખાસ જેવી લાગતી હતી મરી પાવડરના લીધે. જો તમારે સ્કીપ કરવું હોય ને તો કરી દેજો, કેમ કે એના લીધે છે ને પીવાની બહુ છે ને મજા નથી આવતી. પણ આ ટોટલ ઓપ્શનલ છે. મરીનો પાવડર મેં એડ કર્યો તો મરીનો એવું લાગે તો મરીના દાણા પણ તમે એડ કરી શકો છો, બરાબર છે. એનાથી પણ ફાયદો થશે. તો બની ગઈ છે આપણી મસ્ત મજાની કોફી.
તો જોયું ને મિત્રો, આપણી છે ને આ બ્લેક કોફી એકદમ મસ્ત બનીને રેડી છે. અને આ ફેટના આપણે જે અંદરનો જે ભાગ ચરબીનો હોય ને એ ઘટાડવાની અંદર મદદ તો કરે છે, પણ જે લોકોને પેટનો ભાગ વધારે હોય ને તો એ લોકોને પણ બહુ સારું હેલ્પ મળે છે આ બ્લેક કોફી તમે પીવો ને તો. અને હવે આપણે આને છે ને એક કપ જેટલી રહી છે તો આપણે એને સીપ સીપ કરીને પી લેવાની છે. તો હેલો, જો ગાઈસ, તમને આજનો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને. હવે મળીશું નવા વિડીયોમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ ને રાધે રાધે.